જામનગર મનપાની દબાણ હટાવ બેકકોર્ટ મહાઝુંબેશ યથાવત. ગુલાબનગર પોલીસ ચોકીની બાજુમાં આવેલા નવનાલા વિસ્તારમાં સાડત્રીસ ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર ફરી વળ્યું. સવારથી મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવામાં આવ્યા. વરસાદી પાણીનો નિકાલ ન થતો હોવાથી નવનાલા પાસે ગેરકાયદેસર ખડકી દીધેલ દબાણો દૂર કરવામાં આવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી કાર્યવાહી. Byte Mukeshbhai Varanva, estate officer.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા નદીના વેણમાં આવતા મકાનોને ડિમોલિશ કરવાની કામગીરી થોડા સમયથી ચાલુ છે, જેમાં આજરોજ જાગનાથ પાર્કની પાછળ આવેલ નાગમતી નદીમાં જે પંદર મકાન તેમજ એક દબાણ કરી અને ખેતી કરતા હતા, એને અત્યારે દૂર કરવાની કામગીરી ચાલુ છે. આ ઉપરાંત નવનાલાની નીચે પાણીના વેણમાં આવતા મકાનોને પણ દૂર કરવાની હાલે કામગીરી ચાલુ છે, જેની ચારસો ઇઠોતેર એક અન્વયે નોટિસ ઇસ્યુ કરવામાં આવેલી હતી, જેથી કરીને એ લોકો આધાર પુરાવો રજૂ કરી શકે. પણ કોઈ પણ માલિકીના આધાર પુરાવો રજૂ ન કરી શકતા ચારસો ઇઠોતેર બેનો આદેશ કરી તેઓને પોતાની જાતે મકાનો દૂર કરવાનું ઓર્ડર કરેલો હતો. પણ ત્યારબાદ પણ તેઓ દ્વારા એ દૂર ના કરતા આજ રોજ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હાલે ડિમોલિશન કરવાની કામગીરી ચાલુ છે. આ કામગીરી પૂર્ણ થયે લગભગ અઢી લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા ખુલ્લી થવા પામશે.